મહુવા બગદાણા ગુરુ આશ્રમના સેવક નવનીતભાઈ પર થયેલા હિંસક હુમલાની ઘટના બાદ જૂનાગઢ કોળી સમાજના પ્રમુખ ભુપતભાઈ ડાભીએ ઈજાગ્રસ્ત સેવકની મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે મુલાકાત લીધી. ભુપતભાઈ ડાભીએ જણાવ્યું કે સમાજના દીકરાને બહુ માર્યો છે, મુખ્ય આરોપીને કડક સજા મળવી જોઈએ. સમાજ અને તેના આગેવાનો જે નિર્ણય લેશે તેમાં અમે સંપૂર્ણ સહભાગી છીએ. તેમણે વધુમાં કહ્યું કે અમારો સમાજ શાંતિપૂર્ણ છે અને શાંતિથી જીવવા ઈચ્છે છે, પરંતુ આવા ધોકા ફરીથી નહીં થવા જોઈએ. જો કોઈ પરેશાની થાય તો અમે સહન નહીં કરી શકીએ. આ ઘટના બાદ સમાજના આગેવાનો અને સભ્યોએ સમુદાયની શાંતિ જાળવવા અને ઘટનામાં યોગ્ય કાર્યવાહી કરવા માટે તત્પરતા દાખવી છે.
આપણે ન્યાય જોઈએ પણ સમાજ સાથે છે આપણી.
આટલો બધો ત્રાસ હતો આયર સમાજનો?
છે જ ને, આયર સમાજનો નથી, આ લોકોનો છે.
આ ત્રાસ
વ્યક્તિનો, વ્યક્તિનો.
વ્યક્તિગત.
હવે મહુવા વાળા આવે ને હીરાભાઈ ને બધા નિર્ણય લીધો છે એ આપણા વડીલ છે, એનાથી તો આગળ વધાય નહીં.
એમની તબિયત
બાબુ દાદાજી પમદી ખબર કાઢો.
નહીં, આમ બહાર બગદાણા મોડ પર વચ્ચે ટ્રેક્ટરની ખાવી છોકરા પાસે કાઢીને વહી ગયા હતા. હું પાછળ ગયો, મેં કીધું કોણ હશે?
જોવા.
પછી મને મારવા જ માંડ્યા. નહીં તો એ ભલે ને 8 હોય આપણે.
સમાજ તમારો ભેગો છે.
હા.
સમાજ નિર્ણય લે, હીરાલાલ ને પરસોત્તમભાઈ અને આરસી એના ભેગો કોળી સમાજ છે. અમારાથી વડીલ છે ને અમારાથી વડીલ રહે. હવે એ નિર્ણય લે પછી એનાથી અમારે નિર્ણય લેવાતો નથી.
ભાઈ, અત્યારે તમે મળ્યા પીડિતને, શું વાત કરવામાં આવી, શું ચર્ચા થઈ, શું સાંત્વના આપી આપણે?
એને લાગ્યું છે વધારે પડતું. એ બારોબાર લઈ ગયા હતા ને બહુ માર્યો છે. અને એ ત્રાસવાદી કહેવાય, ગમે એ જ્ઞાતિનો હોય, આમાં જ્ઞાતિ લાગુ પડતી નથી. કોળી સમાજમાં હોય ને આયર સમાજમાં હોય, બધાયમાં સમાજમાં હોય છે. હવે એમાં બીજાના તો અમે કાંઈ વાંક કાઢીએ એમ નથી. અને અમારો નિર્ણય પરસોત્તમભાઈને હીરાલાલને આરસીએ લીધો છે, એ અમે માન્ય રાખીએ.